નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગુજરાતી કુહુ, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ 2, તેમાંનો પાઠ 4, પાઠનું નામ છે સિંહ ઘૂઘવે બકરો ભાગે, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો. મિત્રો, આ વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ કે પૈસા તમારે એપ્લિકેશન મેળવવા માટે, ઇન્સ્ટોલ કરવા માટે અથવા વાપરવા માટે ભરવાના નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય ગુજરાતી કુહુ પર ક્લિક કરી વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ dhoran 4 gujarati swadhyay pothi ભાગ 2નો પાઠ 4 છે સિંહ ઘૂઘવે બકરો ભાગે, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન નંબર 1, ચિત્રનું વર્ણન 7-8 વાક્યમાં લખો. તો સૌપ્રથમ અહીંયા ચિત્ર જે આપેલું છે એ ચિત્ર તમારે ધ્યાનથી જોવાનું છે. ચિત્ર જોઈએ તો અહીંયા કેટલાક પ્રાણીઓ છે તે દેખાઈ રહ્યા છે. અહીંયા તોરણ અથવા જે પેલી નટ હોય છે તે એવું લાગે તોરણ બનાવેલું છે. અહીંયા રેલગાડી છે, તેમાં અલગ અલગ ડબ્બા છે, તેમાં પ્રાણીઓ પૂરેલા છે. અહીંયા વૃક્ષો દેખાય છે, અહીંયા ફુગ્ગાવાળો છે, બાળક ખરીદી રહ્યો છે. અહીંયા મ્યુઝિયમ જેવું હોય તેવું અંદર પ્રવેશવા માટેનું પ્રવેશદ્વાર છે. તો આ બધું તમારે ચિત્ર છે ધ્યાનથી જોવાનું છે. આના આધારે આપણે જોઈએ તો અહીં એક સર્કસનું સુંદર ચિત્ર આપેલું છે. તો અહીંયા સર્કસ એવું લાગે છે કારણ કે ટ્રેન છે, પ્રાણીઓ છે, અહીંયા પ્રાણીઓ છે એ સર્કસના દાવ કરી રહ્યા છે. તો ચિત્રમાં બધા પોતપોતાના કરતબ દેખાડી રહ્યા છે. પ્રાણીઓને ટ્રેન દેખાય છે, તેમાં એક ડબ્બામાં ચિમ્પાન્જી દેખાય છે. સર્કસમાં હાથી, જોકર બધા પોતપોતાના કરતબ દેખાવી રહ્યા છે. કરતબ એટલે પોતાના જે દાવ જે કરે ને, જે દાવ બતાવે તે સર્કસની અંદર. જોકર બધાને હસાવે છે. એક માણસ પગમાં લાકડી ભરાવી ઊંચો બન્યો છે, એટલે કે પગમાં લાકડી ભરાવી અને ઊંચો થાય ને લાકડી ઉપર ચાલે, તે કોઈ બાળકને ફુગ્ગો આપી રહ્યો છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, સિંહે બકરીના બચ્ચાને કેમ ન માર્યું? તો સિંહે બકરીના બચ્ચાને પકડી તો લીધું, પરંતુ તેને મારતા સિંહનો જીવ ચાલ્યો નહીં. તેને દયા આવી. તેને મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું પણ વહાલું હોય છે. એ વિચાર સિંહને આવ્યો અને બકરીના બચ્ચાને છોડી મૂક્યું. પ્રશ્ન 2, સિંહે બકરીના બચ્ચાને સિંહણ પાસે લઈને ગયો ત્યારે સિંહણે શું કહ્યું? તો પહેલાં તો સિંહણે સિંહને પૂછ્યું કે આ બચ્ચું જીવતું કેમ લાવ્યા? શું તે આપણો શિકાર નથી? પણ સિંહની વાત સાંભળી સિંહણે કહ્યું કે હું પણ તેને નહીં મારું, ભલે તે આપણે ત્યાં રહે, આપણા બચ્ચા જોડે મોટું થશે. પ્રશ્ન 3, બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે કેવી રીતે ઉછરવા લાગ્યું? તો બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે રમે, બંને સાથે સાથે દૂધ પીવે, આનંદ કરે. એમ ને એમ બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે ઉછરવા લાગ્યું અને મોટું થવા લાગ્યું. પ્રશ્ન 4, હાથીઓને જોઈને સિંહના બચ્ચાએ શું કર્યું? તો હાથીઓને જોઈને સિંહનું બચ્ચું જનૂની બની ગયું. તે ઘુરકતું હાથી સામે જવા લાગ્યું, હુમલો કરવા માટે તૈયાર થયું. પાંચમું છે, બકરીનું બચ્ચું સિંહના પરિવારને છોડીને કેમ ચાલ્યું ગયું? તો સિંહણે બકરીના બચ્ચાને સમજાવ્યું કે તારી અને અમારી જાત જુદી છે. આજે મારા બેટાએ મોટા ભાઈ તરીકે તારી આજ્ઞા પાળી છે, પરંતુ હવે તે મોટો થયો છે. કોઈ દિવસ તને અને હાથીને પણ સપાટામાં લઈ પૂરી કરી નાખશે, એટલે કે મારી નાખશે. બકરીનું બચ્ચું સિંહણની વાત સમજી ગયું અને સિંહના પરિવારને છોડીને ચાલી ગયું, કારણ કે આ તો સિંહ છે. સિંહનો સ્વભાવ કેવો છે કે એને માંસાહારી છે, એટલે કે બીજાને મારીને ખાવાનું. પણ એના કારણે જો બકરીનું બચ્ચું છે તે પણ એની લપેટમાં આવી જાય અને એને મારી નાખે એ પહેલાં ચાલ્યું જા, એવું સિંહણે કીધું. એટલે બકરીનું બચ્ચું સિંહના પરિવારને છોડીને જતું રહે છે. નીચેની વાર્તા વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો વાર્તા છે 1થી 2 વાર વાંચી જવાની છે, ના સમજાય ત્યાં સુધી આપણે છે વાર્તા વાંચી લઈએ. એક વખત સિંહ વનમાં ફરવા ગયો હતો, શિકારની શોધમાં હતો, પરંતુ કોઈ પ્રાણી ન દેખાતા તે એક ઝાડની નીચે હતાશ થઈને બેઠો હતો. એવામાં એક બકરીનું બચ્ચું આમ તેમ કૂદકા મારતું તેની નજરે પડ્યું. સિંહે તેને પકડી લીધું, પરંતુ તેને મારતા તેનો જીવ ચાલ્યો નહીં. તેને દયા આવી. મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં, ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે. એના ઉપરથી પહેલો પ્રશ્ન છે, આ વાર્તામાં કેટલા પાત્રોના નામ આવે છે, કયા કયા, એટલે કે કોના કોના નામ આવે છે? તો સિંહ, સિંહણ, બકરીનું બચ્ચું એમ 3 પાત્રો આવે છે.
બીજું છે, સિંહ હતાશ થઈને બેઠો હતો એટલે હતાશ થઈ બેઠો હતો એટલે નિરાશ થઈ ગયો હતો. તમારા પપ્પા તમને કંઈ વસ્તુ લેવી હોય અને ના લઈ દે તો તમે હતાશ થઈ જાઓ એટલે કે નિરાશ થઈ જાઓ તે રીતે. પ્રશ્ન 3, સિંહને કોઈ પ્રાણી કેમ નહીં દેખાયું હોય? તો બધા પ્રાણીઓ સિંહની બીકથી પોતપોતાના રહેઠાણમાં જતા રહ્યા હશે, તેથી સિંહને કોઈ પ્રાણી નહીં દેખાયું હોય. ચોથો પ્રશ્ન છે, બકરીનું બચ્ચું એકલું બહાર કેમ નીકળ્યું હશે? તો બકરીનું બચ્ચું ઘણું નાનું હશે, તેને તેની મા પાસે નહીં હોય તેથી તેને શોધવા માટે એકલું બહાર નીકળ્યું હશે. પાંચમો પ્રશ્ન, સિંહે બકરીના બચ્ચાને ન માર્યું એ તમને ગમ્યું કે ન ગમ્યું, કેમ? તો સિંહે બકરીના બચ્ચાને ન માર્યું એ મને ખૂબ જ ગમ્યું, કારણ કે સૌને પોતાનું બચ્ચું વહાલું હોય છે. છઠ્ઠો પ્રશ્ન, બકરીના બચ્ચાને જીવતું રાખ્યા પછી સિંહે પોતાની ભોજનની શી વ્યવસ્થા કરી હશે? તો બકરીના બચ્ચાને જીવતું રાખ્યા પછી સિંહે જંગલમાંથી બીજો કોઈ શિકાર શોધ્યો હશે, કારણ કે એને ભૂખ લાગે એટલે કંઈ રોટલી ભાખરી તો તે કંઈ ખાવાનું નથી અને શિકાર જ કરવાનો છે. પ્રશ્ન 4, કૌંસમાં આપેલા શબ્દોને આધારે ખાલી જગ્યા પૂર્ણ કરો. કૌંસમાં પણ, પરંતુ, તેથી જે કોઈ પણ શબ્દો આપ્યા હોય તે બધા તમારે વાંચી લેવાના છે. ત્યારબાદ ખાલી જગ્યા. સિંહ બહુ ફર્યો, એને ક્યાંય શિકાર ન મળે, તો અહીંયા આવશે પણ. વંદના સૌના કામ છોડીને કામ દોડી દોડીને કરે છે, તેથી બધા તેને માન આપે છે. ત્રીજું, એકવાર મને નિષ્ફળતા મળી પરંતુ હું હિંમત ન હાર્યો. પ્રશ્ન 5, તમે આપેલા ફકરામાં કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની. કલ્પને ગીત ગાવા ખૂબ ગમે છે. તે ચાલતા ચાલતા કે બાઇક સાયકલ ચલાવતા ચલાવતા પણ કંઈક ને કંઈક ગણતો હોય છે. તેને એના નાની તો ગાતું પક્ષી કહે છે, તેથી નાનીનું નામ શાંતાબા છે. તેઓ કલ્પ પાસે હનુમાન ચાલીસા ગવડાવે છે. તો આ રીતે કૌંસના શબ્દો ફકરામાં યોગ્ય ખાલી જગ્યામાં લખવાના હતા. પ્રશ્ન 6, નીચેની શબ્દ રમત સૂચના મુજબ રમો. તો નીચેના ફકરામાંથી સમાન અર્થવાળા અને વિરોધી અર્થવાળા શબ્દો શોધીને લખો. તો અહીંયા જે આ ફકરો વાંચીએ તેમાંથી આપણને સમાનાર્થી શબ્દો એટલે સમાન અર્થવાળા, તો શાળા તો નિશાળ, બેવ તો બંને, ભાઈબંધ તો દોસ્ત. વિરુદ્ધાર્થી શબ્દો ફાયદો તો નુકસાન, હસનારો તો રડનારો, નાનો તો મોટો. વિરુદ્ધાર્થી શબ્દો લખો ત્યારે અહીંયા ચોકડીની નિશાન થાય, સમાનાર્થી એટલે કે સરખા શબ્દો લખો ત્યારે બરાબરની નિશાની થાય. પ્રશ્ન 7, આપેલો શબ્દ કયા વાક્યમાં ખોટી રીતે વપરાયો છે તે શોધી તેની નીચે લીટી કરો. અહીંયા આપેલું છે હતાશા, તો બિચારાને જે જોઈતું હતું તે ન મળ્યું એટલે હતાશ થઈ ગયો. તો અહીંયા હતાશ થઈ ગયો, તો દોડની સ્પર્ધામાં એને પ્રથમ નંબર મળ્યો એટલે એ હતાશ થઈ ગયો. હવે પ્રથમ નંબર મળ્યો હોય દોડની અંદર સ્પર્ધામાં તો હતાશ થાય કે ખુશ થવાય? ખુશ થવાય ને, તો આ ખોટો શબ્દ છે, તો અહીંયા ખુશ થયો એવું આવે.
તો દોડની સ્પર્ધામાં પ્રથમ નંબર મળ્યો એટલે તે ખુશ થઈ ગયો. અહીંયા છે ઠંડીની હૂંફથી એ ખૂબ જ ઠરી ગયો. ઠંડીની હૂંફથી નહીં, ઠંડીની હૂંફથી એ ખૂબ જ ઠરી ગયો, એ રીતે અહીંયા લખવાનું છે. ઠંડીની હૂંફ આવે નહીં, કારણ કે ઠંડીથી હૂંફ મળે નહીં, ઠંડી જ મળે. પ્રશ્ન 8, મહાસાગર કવિતાને આધારે ખાલી જગ્યા પૂર્ણ કરો. તો મહાસાગરના પાણી તો ખારા ખારા ઉસ જેવા છે, ખારું હોય દરિયાનું પાણી. મહાસાગરમાં તો મોટા મોટા મોજા ઉછળે છે. મહાસાગરમાં ઊંચા ઊંચા ઊંટ ડૂબે. મહાસાગર તો ઊંચો ઊંચો ગજબ ઊંડો. પ્રશ્ન 9, નીચેનામાંથી કયું વાક્ય સાચો અર્થ ધરાવે છે તે શોધીને લખો. તો અહીંયા સાચું વાક્ય છે તો સિંહણ બચ્ચાની બહુ જ સંભાળ લેતી. તો અહીંયા સિંહ છે એ આ બચ્ચાની ખૂબ જ સંભાળ લેતી. આ ત્રણ વાક્યો છે તેમાં સાચું વાક્ય છે એ તમારે અહીંયા લખવાનું છે. આ ત્રણ વાક્યોમાંથી સાચું વાક્ય હાથીઓને જોઈને સિંહનું બચ્ચું ખૂબ જ જુસ્સામાં આવી ગયું. તો આ વાક્ય છે તે તમારે અહીંયા લખવાનું છે. હવે નીચે છે તેની અંદર સાચું વાક્ય છે મારો ભાઈ બહુ જ આવેશમાં આવી ગયો હતો. તે આ વાક્ય છે એ તમારે સાચું છે નીચે લખવાનું છે. તો બાળમિત્રો, અહીં આપણો આ પાઠ છે તેનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશનનો વીડિયો આપણે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. ખૂબ જ સારી એપ છે, તદ્દન ફ્રી એપ છે. કોઈપણ પ્રકારનો ચાર્જ કે પૈસા તમારે આ એપ્લિકેશન વાપરવાના આપવાના નથી. તો ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.